ઉમલ્લા કન્યા શાળા ખાતે બાળ અધિકારો વિશે જાગૃતિ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. ઝઘડિયા તાલુકાના બામલ્લા સ્થિત સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ઉમલ્લા કન્યા શાળા ખાતે બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવતો જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સેન્ચુરી એન્કા લિમિટેડ દ્વારા ઉમલ્લા કન્યા શાળા ખાતે બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવવા વગેરે વિષયો અંગે બાળકોમાં જાગૃતિ આવે એ ઉદ્દેશથી જાગૃતિના સેશન કરી માહિતી પત્રિકાનું વિતરણ કરી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુલ 180થી વધુ બાળકોએ જાગૃતિના કાર્યક્રમમાં ભાગ લઈને બાળ જાતીય શોષણ, બાળ મજૂરી, બાળ લગ્ન અટકાવવા વિષયોથી માહિતગાર કરવામાં આવેલ હતા.
હું ગીતાબેન દિલીપસિંહ ગરિયા, પ્રાથમિક કન્યા શાળા ઉમલ્લામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પ્રાથમિક કન્યા શાળા ઉમલ્લામાં સેન્ચુરી એન્કા લિમિટેડ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા બાળકોમાં જાગૃતિનો કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. બાળકોને અવનવા વિડીયો દ્વારા એ લોકોએ એમને સમજૂતી આપી. બાળકોના જે અધિકાર છે તેના વિશે એ લોકોને માહિતગાર કર્યા, જેમાં શિક્ષણનો અધિકાર, આજે સૌથી મોટો જો કોઈ અધિકાર હોય તો બાળકો માટે શિક્ષણનો અધિકાર છે, તેના માટે એમને સમજૂતી આપવામાં આવી. હાલનો જે વિકટ પ્રશ્ન છે, જે જાતીય સતામણીનો, તેમાં પણ એમને સરસ એમને સમજાવવામાં આવ્યું. બાળ મજૂરીની અંદર આજે લોકોનું જે શોષણ થઈ રહેલું છે તેના વિશે પણ એમને સુંદર માહિતગાર કરવામાં આવ્યા. બાળકોને વેતન પણ તે પ્રમાણે અત્યારે સમાજ દ્વારા નથી મળતું, તો સમાજની અંદર આવી બધી વાતો બાળકોની અંદર એ લોકોએ જે આપી છે, તો કાલે બાળકો એમના ઘરે જઈને પણ આ વાત કરશે અને એમના વાલીઓની અંદર પણ સજાગતા આવે એવા એમણે ખૂબ સરસ રીતે પ્રયોગ બાળકોને સમજાવવામાં આવ્યું છે. એમને વિડીયો દ્વારા સમજ આપવામાં આવી છે. એમને અલગ અલગ હેલ્પલાઇન નંબરોની પણ એમને સમજ આપી છે. અને આવા અવારનવાર સેન્ચુરી દ્વારા કાર્યક્રમો થાય છે, આવા કાર્યક્રમો થતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને બીજું કે બાળકોની અંદર તો જાગૃતતા આવે, પણ સાથે સાથે વાલીઓને પણ આની અંદર કોઈ ક્યારેક બોલાવે અને વાલીઓને પણ જાગૃત કરે એવી અમારી અપેક્ષા છે. અમે પણ આવી રીતે વારંવાર એમને સમજાવતા જ હોઈએ છીએ, પણ આવું બહારથી જ્યારે કોઈક આવે અને એમને સમજાવે તો એની અસર વધારે સારી થાય છે ને એમનું કામ પ્રશંસનીય છે.
હું મૈત્રી પ્રજાપતિ, સેન્ચુરી એન્કા યુનિટ રાજશ્રી પોલિફિલમાંથી આવી છું, ઉમલ્લા કન્યા શાળાની અંદર. આ શાળામાં અમારો ઉદ્દેશ એ છે કે અમે આસપાસના ગામની અંદર બાળ અધિકારો વિશેની જાગૃતિ કરવા માંગી રહ્યા છે. બાળ અધિકારો જેવા કે શિક્ષણનો અધિકાર, વિકાસનો અધિકાર છે. એના સિવાય અત્યારે સમાજમાં જે સૌથી મોટો પ્રશ્ન છે એ છે બાળ જાતીય શોષણ. આના લગતી માહિતી, ગુડ ટચ બેડ ટચની માહિતી બાળકોની અંદર ખૂબ જ જરૂરી છે. આના સિવાયનું એક મુખ્ય કારણ એક જે છે એ છે બાળ મજૂરી.
ભારત દેશની અંદર હાલની તારીખમાં પણ બાળ મજૂરી વધારે જોવા મળી રહી છે અને અમારી એ પ્રયત્ન છે કે અમે આ બધા અધિકારો વિશે માહિતી બાળકોને આપીએ કે કઈ વસ્તુ સાચી છે, કઈ વસ્તુ ખોટી છે. એના માટે એમના માટે એક પેમ્પલેટ અમે ડિઝાઇન કર્યું છે. એના સિવાય એક હેલ્પલાઇન નંબરની એક બુકલેટ જેવું બનાવ્યું છે, જેની મદદથી બાળકો જ નહીં પણ સમાજમાં પણ જાગૃતિ આવી શકે કે કેવા પગલાં આપણે લઈ શકીએ છીએ જો આવી કોઈ પણ ગુનેગારી વસ્તુઓ આપણા સમાજની અંદર થતી હોય અને કોની મદદ લઈ શકીએ છીએ. આ અમે અમારા જાગૃતિના અભિયાનની મદદથી આગળ વધારીએ પહેલ એવી આશા છે અને આજુબાજુના ગામમાં અમે આગળ પણ કામ કરતા રહીશું.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.